જુનાગઢના ભેસાણના રાણપુર ગામે પંદર ફૂટ ઊંડી સેફ્ટી ટેન્ક સફાઈ વખતે બે વાલ્મીકી શ્રમિકોના મોત ભેસાણ તાલુકાના રાણપુર ગામમાં સેપ્ટિક ટેન્કની સફાઈ વેળાએ ઝેરી ગેસની અસર થતાં શાળા બનાવીનું મોત અડતાલીસ વર્ષના દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ અને પિસ્તાલીસ વર્ષના દિલીપભાઈ ખોડાભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું રાણપુરના દિલીપભાઈ ચૌહાણ અને બિલખા પાસેના ભલગામાં રહેતા શાળા દિલીપભાઈ વાઘેલાએ રાણપુરમાં રહેતા કોબાવત પરિવારના ડેલામાં સેપ્ટિક ટેન્કની શરૂ સફાઈ શરૂ કર્યું હતું પંદર ફૂટ જેટલી ઊંડી ટેન્કમાં સફાઈ કરતા હતા તે વખતે ઝેરી કેસની અસર થઈ હતી જેના કારણે બંને ટેન્કની અંદર પડી ગયા હતા આ અંગેની જાણ થતાં મકાન માલિક ધર્મેન્દ્રભાઈ અને જયદીપભાઈ કુબાવત શાળા બનેવીને બચાવવા માટે ટેન્કની અંદર પડ્યા હતા તેમને પણ ઝેરી કેસની અસર થતાં બંને બેભાન થઈ ગયા હતા આ ઘટનામાં દિલીપભાઈ ચૌહાણ અને દિલીપભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું જ્યારે મકાન માલિક ધર્મેન્દ્રભાઈ કુબાવત અને જયદીપભાઈ કુબાવતને જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા આ ઘટના અંગે મકાન માલિક દિલીપ છગન કુબાવત વિરુદ્ધ સંડાસની હજમમાં કોઈ પણ પ્રકારની માનવ સુરક્ષાની સુવિધાઓ કે કોઈ સાફ સફાઈના સાધનો વગર હજમની સફાઈ કરાવતા દિલીપભાઈ ચૌહાણ અને દિલીપભાઈ વાઘેલાનું મૃત્યુ થયાની ફરિયાદ મૃતક દિલીપભાઈ ચૌહાણના પત્ની જમનાબેને કરતા એસસી એસટી સેલના ડીવાયએસપી રવિરાજસિંહ પરમારે તપાસ સોંપાઈ છે કેમેરામેન કાસમ હોતી સાથે રિપોર્ટર જગદીશ યાદવ જુનાગઢ હા તમારું નામ જમનાબેન દિલીપભાઈ ચૌહાણ હા ક્યો ગામ રાણપુર હા શું બનાવ મને પેલા કુંડી કાઢવા ગયા ને માં ગેસ કી નીકળો ને બે હાળ બનાવી એનું નામ હો તો દીપ છે દિલીપ છે શું બનાવ બનાવ કુંડી કાઢવા ગયા હા કુંડી કાઢવા ગયા તા હું છું એને ગેસ પેટમાં ઉતરી ગયો જી કાકા શું મારો ગામ છે વડિયા મારું નામ છે મહેશભાઈ મકવાડા અને જે આ દુર્ઘટના બની તે મારા મામાનો દીકરો થાય અને સમાચાર એટલે આવ્યા તો હતી કે નરકની કુંડી કાઢવા ગયા હતા ચાર જણા અને રોજમદારીથી કામ કરવા ગયા હતા કુંડી અડધી નરકની નીકળી ગઈ અને બાજુમાં ગોબર ગેસ હોય તો એની કુંડીનું ઢાંકણું કેસ કાંઈ બીજી લાઈન હોય તો એમાંથી ગેસ પેદા થયો અને એ ગેસની તકલીફ આ લોકોને થઈ એટલે જબરજસ્ત તકલીફ થઈ અને એ સ્થળે બે જણાનું મૃત્યુ પામેલ છે એમાં દિલાભાઈ રાણપુરવાળા અને એક દિલાભાઈ વાળા એ સ્થળે એનું મૃત્યુ પામેલ છે બીજા લોકોને શું કહે બીજા લોકો એના ઘરના જે સભ્ય હતા એ બચાવ કરવા આવ્યા હતા અંદર અને એને બહાર કાઢવાની કોશિશ કરી તો એ પણ લોકોને ગેસ એમાંથી લાગેલ હતો તો એને અત્યારે હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કરેલ છે મહેસાણ પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી ત્રણ દિવસ પહેલાં દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતાં તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ જે રાણપુરના વતની હોય તેમને પચીસ રૂપિયામાં ઉગડું હજમ વોશરૂમને હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળે સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં અને આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ બળતરની પ્રોસેસ થતાં આ અંદર જ દિલીપાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલ આ બંનેને છે ભૂરામણને થયે થવાને લીધે જગ્યા પર જ વેવાન થઈ ગયેલા અને ત્યાં છે ડૉક્ટરે તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ એટલે કે સા પેટ્રોસિટી એકની કલમ ત્રણ એક જે તથા ત્રણ બે પાંચ આ ઉપરાંત જ્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે પરંતુ આરોપી દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી બીએનએસ તથા ધ પ્રોહિબિશન ઓફ એમ્પ્લોયમેન્ટ એઝ અ મેન્યુઅલ સ્કેન્જર્સ એન્ડ ધેર રિહેબિલેશન એક્ટ બે હજાર તેરની કલમ નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બંને બનાવો ખૂબ કમ નસીબપૂર્વક બંને વ્યક્તિઓ થયેલી છે વધુમાં આરોપી પણ સારવાર આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર બેઠા છે આગળની તપાસ સેલ પરમાર સાહેબના ના તરફ કરેલી છે અને આ બનાવ ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે